એ નારી બની ગઈ અને તમારી એને પ્રાર્થના કરી. મારા અહીંયા ગોસ્વામીજી કહે છે, ભગવાન રામને એક મેણું મારે છે, મીઠું મેણું છે, હા, મીઠું મેણું કે ભગવાન તમે તો એક અહલ્યાને તારી, તમે જઈને અહલ્યાને તારી આવ્યા, તમે એક અહલ્યાને તારી, પણ તમારા નામે કેટલા લોકો તરી ગયા એનો હિસાબ મેળવવો બહુ અઘરો છે. રામ એક તાપસ તિય તારી, નામ કોટી ખલ કુમતિ સુધારી. રામ
એક તાપસ પ્રિયતારી, નામ કોટી ખલ કુમતિ સુધારી.
રામ એક તાપસ તિય તારી, નામ કોટી ખલ કુમતિ સુધારી. અપિતુ અજામિલ ગજુગનિકાઉ, ભયે મુકુત હરિ નામ પ્રભાવ. ઉલટા નામ જપત જગ જાના, વાલ્મીક ભય બ્રહ્મ સમ. ઓલા વાલ્મીકીજી ઉલટું નામ લેતા હતા, એટલે કે રામ રામ નહોતા કરતા, મરા મરા કરતા હતા. છતાં વાલ્મીક ભય બ્રહ્મ સમાન. ઉલટા નામ. તમે બોલો રામ બોલો, બધા બધા બોલો જરા જોરમાં રામ, જોરમાં હજી રામ, બરોબર? હવે મરા બોલો, બોલો બોલો બોલો. તમે એક કામ કરો, દસ વાર મરા મરા બોલો. હાલો બધા બોલો, મરા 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 રામ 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 રામ. તમે બોલો મરા થઈ જાય રામ, તમે જોજો. હા છોકરાઓ બોલો તો, હાલો તો મરા મરા મરા, જોરથી હાથ કાઢો, હાથ કાઢો, મરા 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 મરા. તમે બોલો મરા થઈ જાય રામ. કેવી રીતે બોલે? તમે કોઈ પણ રીતે નામ લ્યો, એ જો અગ્નિને તમે ગમે એ રીતે અડો ને એ દઝાડે, પાણીને ગમે એ રીતે તમે અડો એ તમને ભીજાડે, એમ હરિનું નામ તમે કોઈ પણ રીતે લ્યો એ તમારા જીવનમાં ફાયદો કરે, કરે અને કરે. હા, કરે. ઉલટા નામ
જપત જગ
વાલ્મીક ભયે બ્રહ્મ સમાના. બંદઉ નામ રામ રઘુવર કો, હેતુ કૃષાનુ ભાનુ પાય કુભાય.
અનખ આલસ
નામ જપત
નામ જપત મંગલ દિશિ
કહો કહાં લગે નામ બડાઈ, રામ ન સકહી નામ ગુણ ગાઈ. રામ નામમાં શું નથી સાહેબ? હે? સરકારી ઓફિસમાં આપણું કઈ કામ થતું હોય ને આપણે કોઈ રાજકારણી પાસે જઈએ અને રાજકારણીને જઈને કહીએ કે સાહેબ અમારી સાથે આવો ને તો અમારું એટલું કામ થઈ જાય, તો એ રાજકારણી એમ કહે કે મારે આવવાની જરૂર નથી, મારું નામ આપો, તમારું કામ થઈ જાય. જો સરકારી ઓફિસમાં એક રાજકારણીનું નામ આપવાથી કામ થઈ જતું હોય તો હરિનું નામ આપવાથી આ જગતમાં આપણું કયું કામ બાકી રહે મારા વાલા? કયું કામ બાકી રહે? હા, છે મંત્ર સદા મંગલકારી. જે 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 મંત્રથી રામ વિજયને વર્યા. અને આ મંત્રમાં કેટલી તાકાત છે સાહેબ. રામાયણમાં રામાયણમાં તો કહ્યું છે, મંત્ર મહામની વિષય પ્યાલકે મેટત કઠિન કુઅંક ભાલકે. આમ અહીંયા આમ તેમ લખાઈ ગયું હોય ને લલાટમાં વિધાતાથી, તો મંત્રમાં તાકાત છે, ફેરવી નાખેલું. હા, આપણો ભરોસો નથી એટલે તકલીફ થાય છે મારા વાલા. બાકી બાકી હરિનું નામ લેવા વાળા, આ જગતમાં હરિનું નામ લેવા વાળા જેટલા સુખી છે ને એટલું બીજું કોઈ સુખી હોય તો બતાવો. લ્યો. હા, જે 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 કોઈ પણ પ્રકારે હરિનું નામ લેતા હોય, હા, એનું એનું જીવન કદાચ સંસારની સગવડતા વધતી ઓછી હોય એની વાત નથી કરતો મારા વાલા, પણ અંદરથી નિરા આમ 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 નિરાતથી જીવતો હોય, જેનું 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 હરિનું નામ જેનું લક્ષ્ય છે.